ખરીફ ઋતુમાં ખેતીના વિવિધ કાર્યોમાં વ્યસ્ત મહીસાગર જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ પ્રોત્સાહિત કરવા માટે આત્મા પ્રોજેક્ટ મહીસાગર દ્વારા એક પ્રેરણા પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને રાસાયણિક ખાતરો અને દવાઓનો ખર્ચ ઘટાડી પોતાની ખેતીને વધુ નફાકારક બનવાની તાલીમ આપવાનો હતો. આ પ્રયાસમાં લુણાવાડા અને વીરપુર તાલુકાના 100થી વધુ ખેડૂતોએ ભાગ લીધો હતો. ખેડૂતોને ખાનપુર અને પ્રાકૃતિક તેમજ બાગાયતી ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોના ખેતરોની પ્રત્યક્ષ મુલાકાત કરાવવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન ખેડૂતોએ પાક સંરક્ષણ માટે જીવામૃત, ઘન જીવામૃત અને અસ્ત્ર જેવા પ્રાકૃતિક ઉપચારો જાતે બનાવીને પદ્ધતિઓ વિશે જાણકારી મેળવી હતી. આ ઉપરાંત તેમણે શાકભાજીની ખેતી અને વધુ ઉત્પાદન મેળવવા માટેની વૈજ્ઞાનિક પદ્ધતિઓ વિશે પણ ઊંડાણપૂર્વક માહિતી મેળવી હતી. પ્રગતિશીલ ખેડૂત શ્રી કાળુભાઈએ પોતાના ખેતરમાં નેટ હાઉસનો ઉપયોગ કરીને ઓછા વિસ્તારમાં શાકભાજીની પ્રાકૃતિક ખેતી મળતી આવકનો અનુભવ શેર કર્યો હતો. તાલુકા સંયોજક અને પ્રગતિશીલ ખેડૂત શ્રી સોમાભાઈ પટેલે પણ ખેડૂતોને પ્રાકૃતિક ખેતીના ફાયદાઓ વિશે માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આત્મા પ્રોજેક્ટના block technology manager, assistant technology manager, પ્રાકૃતિક બોર્ડના સ્ટાફ અને મદદનીશ બાગાયત નિયામક શ્રી મલ્હારભાઈ પટેલે પણ ખેડૂતોને વિવિધ પાકો અને સરકારી યોજનાઓ વિશે માર્ગદર્શન આપ્યું હતું. અનિકેત જોશી, મહીસાગર.